નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. તો ચાલો જોઈએ આગળના સમાચારો.
ડાંગ જિલ્લાના આહવા તાલુકામાં સમાવિષ્ટ પ્રાથમિક શાળા ભિસ્યામાં સ્કુલના છોકરાઓનું ભવિષ્ય અંધારામાં રાખી રહ્યા છે. પ્રાથમિક શાળા ભિસ્યામાં ગામના વડીલો, આગેવાનો અને વાલીઓ દ્વારા સ્કૂલની તાળાબંધી કરવામાં આવતા ડાંગ જિલ્લાના શિક્ષણ શાખા અધિકારી, પદાધિકારીઓમાં અફરાતફરીનો માહોલ સર્જાયો. વાલીઓનું કહેવું છે કે ભણવાના સમયે છોકરાઓ શિક્ષણ આપવાની જગ્યાએ ભિસ્યા ડેમ બાજુ ફરતા જોવા મળે છે અને આચાર્ય દ્વારા વાલીઓનું અપમાન કરવામાં આવતું હોય છે. ત્યારે વાલીઓનું કહેવું છે કે 150મી ઓગસ્ટના આ દિવસે સ્કૂલના છોકરાઓને રાષ્ટ્રગીત પણ આવડતું ન હતું. જો આવું જ ચાલશે તો છોકરાઓનું ભવિષ્ય શું થશે તેવા વાલીઓમાં પ્રશ્ન ઉઠ્યા છે. રિપોર્ટર રમેશ મહાલા, ડાંગ.
તારીખ 28, તારીખ 29/8/2024ના રોજ શિક્ષણ ખાતામાંથી બે ત્રણ અધિકારી આવેલા, અમને અમારું નિવેદનપત્ર આપેલું. ત્યાં સુધી અમને એમને ટાઈમ આપેલો કે અમારે 6 દિવસની અંદર કે 5 દિવસની અંદર અમને ઉકેલ આપો, પણ હજુ સુધી ઉકેલ નથી આવ્યો. એથી કારણે અમે સ્કૂલને તાળાબંધી કરીશું આજે.
તો આ હતા અત્યાર સુધીના સમાચારો. વધુ અપડેટ્સ જોવા માટે જોતા રહો TAHELKA NEWS.